નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 16 જૂન 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4350 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 200 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર ઊંઝામાં 4000 પ્લસ નોંધાઈ રહી છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, જ્યારે વરિયાળીના અજમાના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3390થી 4350 રૂપિયા, સુવા 1342થી 1700 રૂપિયા, ઈસબગુલ 1875થી 2600 રૂપિયા, અજમો 1000થી 2600 રૂપિયા, વરિયાળી 900થી 4700 રૂપિયા અને તલ સફેદ 1050થી 2125 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.